શું છે તે જાણો છો? બોલો ભાઈ. સુમિત, સુમિતભાઈ ડોંડા, સુમિતભાઈ કઈ જગ્યાએથી વીડિયો તમે લાઈવ જોઈ રહ્યા છો જણાવજો મિત્રો. આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ એટલે કે અળસિયાનું ખાતર તે આપણે બનાવી રહ્યા છીએ. આ તમે મારી પાછળ જે અત્યારે આ જે પતરાવાળો ડોમ જોવો એ સિક્રેટ છે. આપણે ટૂંક સમયમાં ફૂલ વીડિયો તમે અમે પ્રોસેસિંગ કર્યું છે, શરૂઆત કેવી રીતે કરીને કેવી રીતે અમે બનાવી રહ્યા છીએ તેનું વીડિયો તમને ટૂંક સમયમાં ફૂલ વીડિયો જોવા મળશે. એના માટે જ આપણે આ અત્યારે એ જગ્યા પર જ આપણે છે. અત્યારે પાણી પાવાનું, બેડમાં પાણી પાવાનું કામ ચાલુ છે. આ બધા જ વીડિયો પાણી કેવી રીતે પાવી છે, કેવી રીતે બેડ લાવ્યા છે, ક્યાંથી ક્યાંથી લાવ્યા છે તે બધી જ વસ્તુ આપણે વીડિયો માધ્યમથી ફૂલ વીડિયો તમને જોવા મળશે. જે ખેડૂતોને ખૂબ પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એમાં પાયા તરીકે વર્મી કમ્પોસ્ટ ખાતર એટલે કે અળસિયાનું ખાતર વાપરવું હોય તો તમે વાપરી શકો છો. ઠાકોર દેવજીભાઈ જય જગ લાખણી થી ભૈયા, હા લાખણીથી ભૈયા, લાખણી ગામ છે તમારું. વિનોદભાઈ ચાવડા, ઠાકોર દેવજીભાઈ બોલો ભાઈ શું ભાવ છે? છસો રૂપિયા પચાસ કિલોની બેગનો ભાવ છે. પચીસ કિલો પચીસ બેગની અંદર લે તો છસો રૂપિયા, બાકી એનાથી ઘટી જાય પચીસ બેગ ઉપર લે તો. વર્મી કમ્પોસ્ટ ખાતર છસો રૂપિયાની બેગ છે, પચાસ કિલોની બેગ આવે. પચીસ બેગની અંદર લે તો છસો રૂપિયા, એનાથી વધારે જાય તો એનાથી ઓછો ભાવ થાય.
અને અત્યારે આપણે આપણી ચેનલમાં વિડીયો જોવા તમને ખેડૂતોના ઇન્ટરવ્યૂ લઈએ છે એ તમને અત્યારે બહુ ઓછા જોવા મળશે, કારણ કે અત્યારે અમે થોડોક આના કામમાં વ્યસ્ત છું. આ કામ વર્મી કમ્પોસ્ટ યુનિટ મેં નવો સ્ટાર્ટ કર્યો છે, તેમાં થોડીક મહેનત થોડીક પોતે જ હાથે કરી અને તૈયારી કરી રહ્યા છીએ, એટલે થોડાક ઇન્ટરવ્યૂ લેવા નથી ગયા. અને થોડોક આપણે અત્યારે ઉનાળાનો સમય હતો એટલે ઘણા બધા પાકો પણ ખેડૂતો ન હોય, ઘણી બધી વસ્તુ, એટલે આપણે વિડીયો ઇન્ટરવ્યૂ નથી મૂક્યા. પણ હવે ટૂંક સમયમાં એ પણ ઇન્ટરવ્યૂ ખેડૂતોના અલગ અલગ પ્રાકૃતિક કૃષિ કરતા હોય તેમનો આવશે. વિનોદભાઈ વિનોદભાઈ આપણે લાઈવમાં વાત કરશું, પણ આમાં વાત નહીં થાય, ઇન્સ્ટાગ્રામમાં વાત કરશું. ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ છે કૃષિ વિદ્યા ચેનલ, આમાં તમે ફોલો કરી અને તમે એમાં મેસેજ મને કરી દેજો, મેસેન્જરમાં મેસેજ કરી દેજો, ડીએમ કરી દો, જેથી કરીને આપણે પછી લાઈવ વિડીયો વાત કરશું. વિનોદભાઈ સાવડા, ઠાકોર દેવજીભાઈ તાલાભાઈ. અમારું ગામ મિત્રો ભીંગરાડ ગામ છે, અમરેલી જિલ્લો, તાલુકો લાઠી અને ગામ ભીંગરાડ. અને હાથ અત્યારે ખડસદ રોડ, સુરત, સુરતની બાજુમાં ખડસદ રોડ એ ખડસદ ગામ છે. એ ગામના રોડ ઉપર આપણે અત્યારે એક વર્મી કમ્પોસ્ટ યુનિટ સ્ટાર્ટ કર્યો છે નવો. એક બીજો ચાલુ જ છે, પણ આ નવો એક નવું વર્મી કમ્પોસ્ટ યુનિટ સ્ટાર્ટ કર્યું છે, તેનું કામકાજ ચાલુ છે. એના માટે એ જગ્યા પર આપણે બેઠા છે. મારી પાછળ તમે જે આ જે લાંબુ જે દેખાય લાંબુ લાંબુ, આ આ સો ફૂટ લાંબો પતરાનો ડોમ છે, એ જગ્યા પર આપણે છે.